વડોદરા પાદરા બ્રિજ દુર્ઘટના પછી હવે સુરત જિલ્લાનું kamrej tapi bridge પણ ગંભીર ચર્ચામાં છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ આ બ્રિજને લઈને ચીમકી ઉચ્ચારી છે અને તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠાવી છે. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે જીવલેણ જોખમ છતાં તંત્ર કેમ મૌન છે?
વડોદરા પાદરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં ઓવરબ્રિજોની સ્થિતિને લઈને ચિંતાનો માહોલ છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલ તાપી બ્રિજ પર ગંભીર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ બ્રિજની દયનીય હાલત જોઈ વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ ખુલ્લેઆમ ચેતવણી આપી છે કે આ બ્રિજ હવે જોખમકારક બન્યો છે અને કોઈ મોટો અકસ્માત ન બને તે પહેલાં તંત્રએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. ધારાસભ્ય કાનાણીએ જણાવ્યું કે બ્રિજ પર લોખંડની પ્લેટ નાખીને કામચલાઉ રીતે વાહન વ્યવહાર ચલાવવામાં આવી રહ્યો છે. શરૂઆતમાં આ પ્લેટ ફક્ત એક ફૂટ પહોળી હતી, જે આજે સાત ફૂટ પહોળી થઈ ગઈ છે. વધુમાં તેમણે ચેતવણી આપી કે આ પ્લેટ હવે બે ફૂટ ઊંચી અને નીચી થતી હોય છે, જેના કારણે વાહનોને ઝાટકા લાગે છે અને ગભરાટ સર્જાય છે. બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટું ગાબડું ઊભું થયું છે, જેને ઢાંકવા માટે લોખંડની શીટ મૂકવામાં આવી છે, પરંતુ આમ કામચલાઉ વ્યવસ્થા દુર્ઘટનાને આમંત્રણ આપી રહી છે. ધારાસભ્યએ પ્રશ્ન કર્યો કે જ્યારે બ્રિજ પર સ્પષ્ટ જોખમ દેખાઈ રહ્યું છે, ત્યારે શા માટે ઓથોરિટીએ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરી નથી? સ્થાનિક પરિવહન પથ પર દિવસભર હજારો વાહનો પસાર થાય છે, ત્યારે લોકોના જીવ સાથે ચેડા સમાન આ સ્થિતિમાં રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ અને તંત્રની જવાબદારી નિભાવવી જરૂરિયાત વધુ તીવ્ર બની છે.
મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ.